નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીના જળસ્તર ભયજનક સપાટી વટાવીને 26 ફૂટ સુધી પહોંચી ગયા હતા, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં નદીના તોફાની પાણી પ્રવેશ્યા હતા અને વહીવટીતંત્ર દ્વારા પણ ત્વરિત બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં 550થી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. પૂર્ણા નદીના પાણી મોડી રાત્રે સ્થિર થયા બાદ પાણીનું સ્તર ઘટવાનું શરૂ થયું હતું. સવારે પૂર્ણા નદીની જળસપાટી 23 ફૂટે નોંધાઈ હતી. નદીમાં પાણીનું સ્તર ધીમે ધીમે ઘટતા અસરગ્રસ્તો અને તંત્રને રાહત થઈ છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં, જેવા કે શાંતાદેવી વિસ્તારમાં પૂરના પાણી ઓસરી ગયા બાદ તાત્કાલિક ધોરણે સફાઈની કામગીરી કરવામાં આવી હતી. નવસારી શહેરમાં પૂર્ણા નદીના પૂરમાં નીચાણવાળા પૂરગ્રસ્ત વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે અને મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ પણ આ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને રેસ્ક્યુ ટીમને જરૂરી સૂચનો આપ્યા હતા. આ ઉપરાંત નવસારીના વાંસદા તાલુકાના મોટી ભમતી ગામે કાવેરી નદી કિનારે ખેતરમાં કામ કરતા 8 મજૂરો નદીમાં પાણી વધતા ફસાયા હતા. તમામ મજૂરોને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળ પર લઈ જવામાં આવ્યા હતા. મજૂરો સુરક્ષિત રીતે બહાર આવતા એનડીઆરએફની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.